હેલો ફ્રેન્ડ્સ, આજે આપણે વધેલા પૂરીના લોટમાંથી એક નવો જ નાસ્તો બનાવીશું. તો આ ફ્રેન્ડ્સ, એટલો બધો સરસ એવો નાસ્તો બને છે ને કે તમે વાડેન ઘડીએ પૂરીનો લોટ છે ને એ તમે વધારે જ બાંધશો. તો ચાલો આપણે સ્ટાર્ટ કરીએ. તો સૌથી પહેલાં આમાંથી છે ને આપણે આ રીતના જો આટલો મોટો આપણે એક લુવો લઈ લઈશું, એને આપણે આ રીતના એક ગુંડલું વાળી લઈએ. જો આ રીતના એક ગુંડલું વાળી લીધું. તેવી રીતના બીજા બધા ગુંડલા આપણે વાળી લેવાના છે. તો હવે આપણે છે ને આને વણવાનું છે. તો અહીંયા આપણે આ ગુંડલાને કોરા લોટમાં આવી રીતના ડીપ કરીને અને પછી આપણે પાટલી ઉપર લઈ લેશું અને હવે આપણે વણી લઈએ. તો ફ્રેન્ડ્સ, આ નાસ્તો છે ને તમે બાળકોના લંચ બોક્સમાં આપી શકો છો, અથવા તો તમે સવારના નાસ્તામાં પણ ચા સાથે ખાઈ શકો છો, અથવા તો તમને કેવું કે રોંઢે ભૂખ લાગે ને તો પણ તમે ખાઈ શકો છો. અને આ નાસ્તો છે ને એ તમે બનાવીને 15 દિવસ સુધી એ ટાઈટ કન્ટેનરમાં ભરી શકો છો અને બિલકુલ કશું થતું નથી. તો આપણે એક છે ને મોટી એવી રોટલી વણીશું, બહુ જાડી નહીં બહુ પાતળી નહીં, એવી વણવાની છે. તો આપણે કેવું પૂરી વણતા હોય તો તેટલી બધી જાડી નથી કરવાની, પણ એના કરતાં થોડીક આપણે પતલી રાખીશું. તો જો અહીંયા મેં આ રીતના એક રોટલી વણી લીધી છે. તો જો બહુ જાડી નથી ને બહુ પતલી નથી, તેવી આ રીતની મેં એની થિકનેસ રાખી છે, બરાબર. તો હવે છે ને આ રીતની આપણે ફોક હોય તો તેનાથી જો આ રીતના બધી સાઈડ છે ને આ રીતના હોલ આપણે કરી દેવાના છે. આ રેસીપી છે ને એ બનાવતા બિલકુલ ટાઈમ નથી લાગતો. ક્યારેક કેવું કે આપણે મહેમાન આવ્યા હોય અને પૂરી બનાવી હોય તો લોટનો મોટો પિંડો પણ વધતો હોય છે, તો પછી આપણે તેનું શું કરીએ? તો તમે જો આ રીતના નાસ્તો બનાવીને તમે એક ડબ્બામાં ભરી દેશો ને તો તમે છે ને આ નાસ્તાને 15 દિવસ સુધી ખાઈ શકશો. એટલો સરસ આ ટેસ્ટી નાસ્તો બનીને તૈયાર થશે. હોલ આપણે થોડા વધારે પ્રમાણમાં પાડીશું. હોલ અહીંયા બધા પડાઈ ગયા છે ને, તો હવે આપણે એક છરીથી આ રીતના વચ્ચે એક કટ લગાવી દઈશું. અને હવે છે ને જો આ રીતના પાટલીને ફેરવીને અને પછી જો આ રીતના આપણે તેના કટ લગાવી લઈએ. તો જો આ રીતના છે ને મેં આપણે કેવી ચોળાફળીની સાઇઝ હોય એ રીતની મેં આ સાઇઝ મેં આની રાખી છે. તો તમે આને કોઈ પણ શેપમાં કટ કરી શકો છો. હવે આપણે આને છે ને તળવાના છે. તો આ નાસ્તો બનાવવા માટે મેં પહેલેથી તેલ ગરમ કરવા માટે મૂકી દીધેલું હતું. તેલ સરસ ગરમ થઈ ગયું છે. તો હવે આપણે જે આ બનાવ્યું હતું એ આપણે વન બાય વન આ રીતના એડ કરીશું. અત્યારે ગેસ છે ને એકદમ મેં સ્લો કરી દીધું છે. આ રીતના જેટલા સમાય એટલા આપણે એડ કરીશું.
અને હવે ગેસની આંચ છે થોડી આપણે મીડિયમ કરી દઈએ. આ રીતના આપણે નોખા પાડી દઈએ એટલે એકદમ સારી રીતે તે ચડી જાય. આ નાસ્તો બાળકો ગમે એટલો ખાશે ને એને નડશે નહીં, કેમ કે આ છે ને આપણે જો ઘઉંના લોટમાંથી બનેલો છે અને એમાંય આપણે ઘરનું તેલ છે જે એકદમ બહારના નાસ્તા કરતાં એ ચોખ્ખું હોય છે. હવે આપણે છે ને અડધી મિનિટ પછી બીજી સાઈડ તેને ફેરવી દઈએ. તો જો આ રીતના બીજી સાઈડ પણ આપણે અડધી મિનિટ જેવું તેને થવા દઈએ. થોડો આપણે કેવો પૂરીનો કલર હોય તેના કરતાં થોડો ડાર્ક જેવો કલર આવે ને ત્યાં સુધી આપણે તેને કૂક કરવાનું છે. રીતના જો લાઇટ ગોલ્ડન બ્રાઉન કલર આવી ગયો છે જો બંને સાઈડથી. તો બસ હવે આપણે છે ને તેને ઝારામાં આ રીતના લઈ લેશું અને આ રીતના નિતારી લઈએ એટલે જે કાંઈ એક્સ્ટ્રા તેલ હશે ને એ પણ આમાં નીતરી જશે. જો તમને આ અવાજ સાંભળવા મળી રહ્યો છે, કેટલા એવા સરસ ક્રિસ્પી કુરકુરા એવા આપણો નાસ્તો બન્યો છે. તો અહીંયા જુઓ મિત્રો, આપણો આ નાસ્તો એ ફક્ત મેં 5 જ લુવામાંથી બનાવ્યો છે. એમ જો કેટલો બધો બન્યો છે, આખો કાથોડ ભરીને બન્યો છે. તો ફ્રેન્ડ્સ, આ છે ને એકદમ ક્રન્ચી એવો નાસ્તો બનીને તૈયાર થાય છે. તો હું તમને તોડીને પણ દેખાડી દઉં. જો તમે અવાજ પણ સાંભળી રહ્યા હશો તો અંદરથી એકદમ સરસ પોચો અને ઉપરથી ક્રિસ્પી એવો આ નાસ્તો બનીને તૈયાર થયો છે. તો ફ્રેન્ડ્સ, તમે પૂરીના વધેલા લોટમાંથી આવી રીતના જ નાસ્તો બનાવો છો કે ક્યાંક અલગ બનાવો છો, તો એ પણ મને કમેન્ટ કરીને જરૂરથી કહેજો. અને જો મારી આજની આ નાસ્તાની રેસીપી તમને ગમી હોય તો મારી ચેનલને સબસ્ક્રાઈબ, લાઇક અને શેર કરવાનું ના ભૂલતા. તો આપણે ફરીવાર મળીશું એક નવી જ વાનગી સાથે. Thank you for watching.